પોરબંદરના હીરલબા તેમજ તેમના સાગરીતો વિરુદ્ધ ગુનાઓની ચાર્જશીટ દાખલ કરાઈ. પોરબંદરના હીરલબા ભૂરાભાઈ જાડેજા, હિતેશ ભીમાભાઈ ઓડેદરા, વિજય ભીમાભાઈ ઓડેદરા વિરુદ્ધ અપહરણ કરી ગોંધી રાખી ખંડણીના ગુનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે હાર્બર મરીન પોલીસે અપહરણ, ગોંધી રાખવા, ખંડણી માંગવાના ગુનામાં આરોપીઓ હિરલબા જાડેજા તથા તેના સાગરીતોને પકડી પાડવામાં આવ્યા હતા અને હવે આ તમામની ગુનાહિત પ્રવૃત્તિઓની આધાર પુરાવા સાથે ચાર્જશીટ રજૂ કરી છે, જેમાં પકડાયેલ આરોપી હિરલબા ભૂરાભાઈ જાડેજા, હિતેશ ભીમાભાઈ ઓડેદરા, વિજય ભીમાભાઈ ઓડેદરા તેમજ તપાસવામાં આવેલ કુલ સાહેદો એકોતેર, તપાસ દરમિયાન બાવીસ પંચનામા ચાર્જશીટમાં રજૂ કર્યા છે. તપાસમાં પોલીસની દસ ટીમ જોડાઈ હતી. અલગ અલગ રાજ્યોમાં કરેલ તપાસ અને મુદ્દામાલમાં એક કાર, પાંચ મોબાઈલ, ત્રણ લેપટોપ, ત્રણ દસ્તાવેજ ફાઇલ, બે ચેક, પ્રોમિસરી not, ચાર પેન ડ્રાઈવ, ત્રણ એક દસ્તાવેજ લખાણ અને ઇલેક્ટ્રોનિક તથા અન્ય પુરાવાઓ રજૂ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને.